હું વાણિયાની દીકરી છું. My self Anshu Gupta. અને હું નરેન્દ્ર મોદીને બી સેલ્યુટ કરીશ કે નહીં, હું આજે આ આશ્રમમાં છું તો નરેન્દ્ર મોદી અને યોગી બાબા એમને હું આદેશ કરીશ એમને.
કેમ છો દાયરો બધા મજામાં મજામાં રહેશો? તો 2 દિવસથી આપણા વિડીયા આવ્યા નથી, તો આજ એક ખાસ વાત જણાવવાની છે બધાને, તો વિડીયામાં બન્યા રહેજો. રામ રામ સીતારામ. આપણા મોજરી ડાયરાને દિલથી આભાર, thank you, ધન્યવાદ. કેમ છો બધા મજામાં મજામાં રહેશો? તો આજે આપણે એક જે વિડીયો છે અંશુ ગુપ્તા, આપણે પોપટભાઈ એક વિડીયો અપલોડ કર્યો હતો તેમની ચેનલમાં, તો ફરી પાછો એક એ વિડીયોની નવી એક અપડેટ આવી ગઈ છે, જે પોપટભાઈના ચેનલ દ્વારા રિલીઝ નથી થઈ, તે એક બીજું ચેનલ છે તેના દ્વારા રિલીઝ થઈ છે. તે થોડીક ક્લિપ છે, તમે સાંભળીને તો આવ્યા જ છો કે કેવી રીતના એ ક્લિપ છે. અને આ બીજો જ વિડીયો છે, હજી કોઈ પણ એના વિશે નવી અપડેટ આવી નથી. અને આમ તો એક તે અંશુ ગુપ્તા તેને એક ભગવાનનો અવતાર માનવામાં આવે છે, કારણ કે ભાઈ એક તમે એનો અવાજ જોવો અને બધા એક એ આશ્રમમાં છે, એક આશ્રમમાંથી તેનો વિડીયો એક રિલીઝ થયો છે. અંશુ ગુપ્તા જે પોપટભાઈએ તેમનું ઇન્ટરવ્યૂ લીધું હતું તે જ તે છોકરી છે. અને તમે એક વખત એ વિડીયો જોયો હશે. અને 2-3 દિવસથી આપણા વિડીયા પણ નથી આવતા, એટલા માટે હું દિલથી માફી માગું છું, કારણ કે આપણે બ્લોગ વિડીયો તો હવે ઓછા અપલોડ કરીએ છીએ. બ્લોગ વિડીયો તો આપણે બ્લોગ વિડીયો તો હાવ બંધ જ કરી દીધા, એટલા માટે પછી કોન્ટેન્ટની તો આપણે ભાઈ ત્યાં નથી, કોન્ટેન્ટના તો ઘણા એવા કોન્ટેન્ટ છે કે જે આપણે બનાવી શકીએ, તમને તમારા દ્વારા આપણે રજૂ કરી શકીએ. પણ હમણાં ભાઈ એટલું કામ છે, સાથે હું ભણું છું, અભ્યાસ કરું છું, 11મા ધોરણમાં અભ્યાસ કરું છું, એટલા માટે થોડું ઘણું આપણે ભણવામાં પણ ધ્યાન, પહેલાં ભણવામાં ફોકસ છે, એટલા માટે હું અત્યારે આજે મારે રજા છે, આજે આપણે ગાંધી જયંતિની રજા છે આજે, એટલે આજે ભણવાનું નથી, એટલા માટે આજે હું વિડીયો બનાવી રહ્યો છે. અને આજે અત્યારે ટાઈમ મળ્યો, અત્યાર સુધી હું હોમવર્ક જે આપે નિશાળેથી તે કરતો હતો, એટલા માટે અત્યારે જ હું ફ્રી થયો છે, એટલા માટે તમારા માટે સારા સારા વિડીયો અપલોડ કરતા નથી. એક એડિટિંગ કરેલ વિડીયો પડશે તો આપણે કોન્ટેન્ટ બદલાવી નાખ્યો. હવે મારે હું આ વિડીયો ન મૂકવો જોઈએ, બધાને પસંદ આવે, જે તમને તમારા લોકો સુધી તમને ગમે છે એ પહોંચાડવાની મારી એક અવનવી કોશિશ કરતો રહું છું. પણ તો પણ ચાલો આપણે તમે જો કહેશો તો એકાદો વચ્ચે વચ્ચે એક બ્લોગ હું મૂકતો રહીશ, કારણ કે તમને બધાને મારા જે જૂના સબસ્ક્રાઈબર છે, મારે જૂના સબસ્ક્રાઈબરને પહેલાં આભાર દેવો જોઈએ, કારણ કે મને તે 2થી 3 વર્ષથી મને ફોલો કરે છે, એટલા માટે તે સબસ્ક્રાઈબરને તો હું જિંદગી બધ ન ભૂલું અને તમારો આભાર પણ જિંદગી બધ ન ભૂલી શકું, કારણ કે મને 3 વર્ષથી ફોલો કરી રહ્યા છે, એટલા માટે thank you, આભાર. અને મળશું પાછા નવો વિડીયોની સાથે. હજી સુધી અંશુ ગુપ્તાની કોઈ પણ અપડેટ નવી મળી નથી, અને મળશે તો આપણી ચેનલમાં જરૂર આવશે. અને વિશ્વ શાંતિ તિરંગા યાત્રાની આપણે વાત કરશું બીજા વિડીયોમાં, તે પણ વિડીયો હમણાં આવી જશે પાછો. અને કાલે એક વિડીયો, અને હમણાં હા તમારા માટે એક સરપ્રાઈઝ પણ આવી રહ્યું છે, તો એનો પણ આપણે જરૂરથી વિડીયો બનાવશું, એક સરપ્રાઈઝ વિડીયો છે, પણ હવે થોડા દિવસમાં ભગવાનની દયા હશે તો આવી જશે. તો ચાલો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, તાતા આવજો અને બાય બાય.